હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે
નવી ટ્રીક સાથે એકવાર બનાવી 2-3 દિવસ સુધી ખવાય એવા ક્રિસ્પી, ફૂલેલા ફૂલેલા અને અંદરથી સોફ્ટ એવા મેથી બાજરીના વડા. ટ્રાવેલિંગ કરવાના હોય કે સાતમ સ્પેશિયલ, તમે આ એકવાર વડા બનાવી 2-3 દિવસ સુધી ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ ટ્રીક છે, એમાં એક પેન લઈ લઈશું અને એમાં આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ. આ રેસિપીમાં તમે લસણ ન ખાતા હોય તો માત્ર આદુ મરચાંની પેસ્ટ તમારે ઉમેરવાની છે. લસણ જો ખાતા હોય તો ઉમેરજો, આનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. થોડું આ રીતે પાણી ડ્રાય થાય એટલે તમારે મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું ચલાવતા રહી આ રીતે પેસ્ટને સાતળી લેવાની. જેટલા તીખાશ વધારે હશે, જેટલો આ મસાલો વધારે હશે, એટલા જ વડા તમારા ખાવામાં સારા બનશે. હવે 2.5થી 3 કપ જેટલા મેથીના પાન. મેથીને તમારે આ રીતે સાફ કરી એકદમ સારી રીતે પાણીમાં ધોઈ અને એકદમ નિતારી અને ઉમેરવાની છે. અને આપણે મેથીને 2 મિનિટ જેવું આ રીતે ચલાવતા રહી તમારે મીડિયમ હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. આ ટીપથી આ રીતે આદુ મરચાં અને મેથીને તમે થોડા તેલમાં સાતળશો એટલે વડા તમારા 2-3 દિવસ સુધી ખરાબ નહીં થાય અને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જાઓ તો પણ સારા રહેશે. તો આ રીતે 2થી 3 મિનિટ જેવું મેં સાતળી લીધું. હવે ગેસની આંચ બંધ કરી અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે સાઈડમાં મૂકીશું. હવે આપણે મેથીના વડાનો લોટ રેડી કરીશું. એક બાઉલમાં 2 કપ બાજરીનો લોટ, તમે કોઈ વાટકીના માપથી પણ લઈ શકો છો. આ રીતે મેં લગભગ 150 ગ્રામ જેટલો બાજરીનો લોટ, એમાં 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ અને 2 ટેબલ સ્પૂન રવો ઉમેરી દઈશું. એનાથી ક્રિસ્પી થશે, બહુ સારા એવા ટેસ્ટી લાગશે. ઘઉંનો લોટ તમે આ રેસિપીમાં સ્કીપ પણ કરી શકો છો. હવે 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. આ રેસિપીમાં તલનું પ્રમાણ વધારે રાખશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. આપણે બહારની સાઈડ પણ તલને લગાવી અને ફ્રાય કરીશું. 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું.
સાથે 1 ટીસ્પૂન જેટલી વરિયાળી, એને પણ થોડી મસળી આ રીતે મેં ઉમેરી દીધી. હવે 2 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ આપી દઈશું અને થોડા આપણે એમાં મસાલા કરી લઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, મેં લીલું મરચું વધારે લીધું છે એટલે લાલ મરચું ઓછું લઈ રહી છું. અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આપણે બધી સામગ્રીઓને આ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. તો કોરી સામગ્રીઓ જ આપણે પહેલાં આ રીતે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે મસાલા લોટ સાથે મિક્સ થઈ જશે અને તેલનું મોણ પણ દેવાઈ જશે એટલે વડા આપણા છે એકદમ સોફ્ટ એવા બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો, મોણ સારી રીતે દેવાઈ ગયું. હવે વચ્ચે આપણે આ રીતે ખાડો કરી લઈશું. આ રીતે ખાડો કરી લ્યો એટલે આપણે એમાં અડધો કપ દહીં, દહીં થોડું ખાટું હોય એવું લેવું જરૂરી છે, અને એમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ખમણેલો ગોળ ઉમેરી દઈશું અને દહીં સાથે ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી ગોળને પીગળવા દઈશું. આ રીતે મેં ચમચીના મદદથી મેશ કરી ગોળને એકદમ સારી રીતે પીગાળી દીધો. હવે આપણે એમાં 2 મોટી ચપટી જેટલા ખાવાના સોડા, તમે 1/4 ટીસ્પૂન જેટલા પણ ખાવાના સોડા ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે દહીં સાથે. અને હવે જે આદુ મરચાં અને મેથીનું મિશ્રણ છે એ આપણે ઉમેરી દઈશું દહીં પર અને પછી બધી સામગ્રીઓને લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે આ રીતે. હવે અહીંયા આ રીતે તમે મિક્સ કરશો એટલે મોસ્ટલી લોટમાં બાઇન્ડિંગ આવી જશે, પણ આ લોટ આપણને થોડો સોફ્ટ જોશે એટલે તમારે એમાં થોડું જરૂર લાગે તો પાણી કે પછી તમારા પાસે છાશ પડી હોય તો 2-3 ટેબલ સ્પૂન જેટલી છાશ તમારે આ રીતે છાંટી અને લોટ છે એ સોફ્ટ એવો બાંધી રેડી કરી લેવાનો છે. બહુ વધારે પડતો સોફ્ટ નથી કરવાનો, તમે એને હાથમાં થાપી શકો એ રીતે. તો આ વડા છે બહુ ઇઝી એવા બનાવવાનું છે, બહુ સરળતાથી તમે આ મેથી બાજરીના વડા બનાવી શકો. એકદમ સારી રીતે લોટને મેં મસળી લીધો, મને જરૂર લાગે એટલી મેં છાશ ઉમેરી. લગભગ મેં અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન જેટલી છાશ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મસળી રેડી કરી લીધો. લોટને હવે આપણે ઢાંકી 1 કલાક જેવું સાઈડમાં મૂકીશું. જો તમારા પાસે ટાઈમ ન હોય તો 10થી 15 મિનિટ જેવું તમે રેસ્ટ થવા દો તો પણ ચાલે, પણ જો ટાઈમ હોય તો સારા એવા ટેસ્ટ માટે તમારે 1-2 કલાક જેવું એને રેસ્ટ થવા દેવાનું. લોટ છે એ આવો હોવો જોઈએ, ના ચીપકવો પણ જોઈએ અને ના બહુ કડક પણ હોવો જોઈએ, તો એ ધ્યાન રાખવાનું છે. હથેળીઓ પર મેં તેલ લગાવી દીધું છે અને એમાંથી નાનો એવો લુવો લઈ લઈશું, નાનો એવો ગોળો લેવાનો છે. હલકો આપણે એને પ્રેસ કરી કિનારીઓથી લઈ બધી એક સરખી જગ્યા પર ફ્લેટ રાખીશું. બહુ વધારે જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવું આપણે એને થાપી દઈશું અને ઉપરની સાઈડ તલ લગાવી દઈશું. એ જ રીતે આપણે બીજા 6થી 7 વડા આ રીતે રેડી કરી લઈશું.
તો આ રીતે નાનો એવો લુવો લઈ તમારે એનો ગોળો કરી લેવાનો છે અને પછી હલકો તમારે એને પ્રેસ કરવાનું છે. આ રીતે પ્રેસ કરી લો એટલે ઉપરની સાઈડ તલ લગાવી દેવાના છે અને આ રીતે આપણે 6થી 7 રેડી કરી અને એને ફ્રાય કરીશું. હથેળીઓ પર તેલ લગાવેલું હશે એટલે ઇઝીલી આ રીતે નીકળી આવશે અને હાથ પર ચીપકશે પણ નહીં. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે મેં એક વડું તમારે આ રીતે ઉમેરી, પછી આ રીતે જેટલા આવે એટલા તમારે એકસાથે ઉમેરી દેવાના છે અને મીડિયમ ફ્લેમ પર તમારે ફૂલે અને બહારથી ક્રિસ્પી હલકો ગોલ્ડન કલર થાય એ રીતે ફ્રાય કરવાનું છે. તો તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પછી જ વડા તમારે ઉમેરવાના છે. લગભગ 1થી 1.5 મિનિટ જેવું ફ્રાય કરી મેં એની સાઈડ ચેન્જ કરી, પાછું મેં એને 1થી 1.5 મિનિટ જેવું ફ્રાય કરી સાઈડ ચેન્જ કરી લીધી. બે સાઈડથી આ રીતે ફૂલી જશે, સાથે હલકો આવો ગોલ્ડન કલર આવી જાય એટલે હું એને બહાર કાઢી લઈશ અને એ જ રીતે આપણે બીજા બધા વડા પણ આ રીતે ઉમેરતા જઈશું અને બે સાઈડથી આપણે એને ફેરવી ફ્રાય કરી અને તમે જોઈ શકો છો ફૂલી જશે. પહેલાં આપણે એકદમ ફ્લેટ એવા કર્યા હતા, આ થોડા ફૂલી જશે આ રીતે અને તૈયાર છે. આપણે એને બહાર કાઢી લઈશું. બહુ ક્રિસ્પી એવા બહારથી, અંદરથી બહુ ટેસ્ટી એવા લાગે છે. મસાલો જેટલો ટેસ્ટી હશે એટલા જ વડા તમારા ખાવામાં સારા લાગશે. તો આ રીતે મેં બધા જ વડા ફ્રાય કરી રેડી કરી લીધા. ગરમા ગરમ વડાને તમે દહીં સાથે કે ચટણી સાથે સર્વ કરો. તો આ વડા ગરમ ગરમ ખાવાના તો તમને બહુ જ ટેસ્ટી લાગશે, પણ જો આ વડા તમારે ઠંડા ખાવા હોય તો ઠંડા કરી અને પછી દહીં સાથે સર્વ કરશો કે લીલી ચટણી સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે. આ વડા તમે જો સાતમ સ્પેશિયલ કે ટ્રાવેલિંગ માટે બનાવતા હોય તો વડાને ઠંડા કરી પછી સ્ટોર કરવાના છે. 2-3 દિવસ સુધી તમે એને ખાઈ શકશો. આપણે આ ટ્રીકથી બનાવ્યા છે એટલે વડા તમારા બગડશે પણ નહીં. આ વડા બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, થોડા જાળીદાર એવા બનશે. હું એને અત્યારે તરત જ બનાવી અને સર્વ કરી રહી છું. જો તમારા વડા બાજરી મેથીના બરાબર ન બનતા હોય તો આ ટિપ્સ અને ટ્રીક સાથે તમે એકવાર બનાવજો, તમને બહુ જ ભાવશે અને આ જ રીતે તમે હંમેશા બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.